નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ સ્કૂલોમાં આવેલી ભરતી જાહેરાત વિશે શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, એસઆઈ વાયએસ સંચાલિત શાળામાં નીચે મુજબના શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો. એસઆઈ વાયએસ કેમ્પસ, ટીએન ટીવી સ્કૂલની બાજુમાં, નાનપુરા અઠવાગેટ, સુરત ખાતે આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, seize boys primary school English medium અંતર્ગત આસિસ્ટન્ટ ટીચર માટેની વિવિધ જગ્યાઓ છે, જેમાં ગુજરાતી માધ્યમ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં એચએસસી તેમજ પીટીસી પાસ થયેલા હોય તમામ તમામ સબ્જેક્ટ માટેની જગ્યા છે. ઇંગ્લિશ મીડિયમ માટે તમામ સબ્જેક્ટ માટે એક જગ્યા, એચએસસી પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે. એસએસ તેમજ ઇંગ્લિશ માટે બીએ બીએડ કરેલા હોય તેના માટે બે જગ્યા, હિન્દી માટે એક જગ્યા બીએ બીએડ માટે, તેમજ મેથ્સ અને સાયન્સ માટે બે જગ્યા છે મિત્રો. બીએસસી બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ક્રેસેન્ટ સેકન્ડરી સ્કૂલ ગુજરાતી માધ્યમ માટે આસિસ્ટન્ટ ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં ગુજરાતી માધ્યમ માટે સાયન્સ માટે એક, બીએસસી બીએડની લાયકાત, સોશિયલ સાયન્સ માટે બીએ બીએડ એક જે જગ્યા છે મિત્રો. ત્યારબાદ ક્રેસેન્ટ સેકન્ડરી સ્કૂલ ગુજરાતી મીડિયમ તેમજ ઇંગ્લિશ જે મીડિયમ માટે તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ માટે બાયોલોજી માટે તેમજ ફિઝિક્સ માટે એક એક જગ્યા છે, જેમાં એમએસસી પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય, તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે ફિઝિક્સ, બાયોલોજી, કેમેસ્ટ્રી, ઇંગ્લિશ માટે જગ્યા છે મિત્રો, જેમાં ફિઝિક્સ, બાયોલોજી, કેમેસ્ટ્રી માટે એમએસસી પ્લસ બીએડની લાયકાત ધરાવતો હોય તેવા ઉમેદવારો તેમજ ઇંગ્લિશ માટે એમએ પ્લસ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ઉપરોક્ત જાહેરાત માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ એમની લાયકાતની માર્કશીટની નકલ સાથે ઉપરોક્ત સરનામે દિન 3માં ઈમેલ તથા રૂબરૂ સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. અરજદારે અરજીમાં મોબાઈલ નંબર, ઈમેલ આઈડી સ્પષ્ટ લખવાનું રહેશે મિત્રો. ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. તેમજ સેલેરી અહીંયા no bar for right candidate. તમે જોઈ શકો છો, જે એડ્રેસ આપેલું છે મિત્રો, Honorary General Secretary, Seas Trust, Nanpura Athwa Gate, Surat અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, વિવિધ જે શિક્ષકો માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.